તો ભાઈ નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે આજના તમામ તાજા સમાચાર વિશેની વાત કરવાના છે. આજના મુખ્ય khedut samachar અને સાથે જ સોના ચાંદીના ભાવમાં આજે કેટલો ઘટાડો થયો અથવા તો કેટલો વધારો થયો એની પણ આપણે આજના વિડીયોમાં વાત કરવાના છે. તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો ને એની પહેલાં તમને બધાને નમ્ર વિનંતી છે કે જો તમે આપણી મયુર માહિતી યુટ્યુબ ચેનલમાં નવા આવતા હોય તો મિત્રો આપણી મયુર માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમારી પાસે દરરોજના તાજા સમાચાર સૌથી પહેલાં મળી જાય. તો સૌથી પહેલાં આજના સમાચાર વિશેની વાત કરીએ તો મિત્રો, ગુજરાતમાં મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા સરકાર હંમેશા પ્રયત્નશીલ રહી છે. મહિલા અને બાળ વિકાસ વિભાગની મહિલા સ્વરોજગાર યોજના હેઠળ મહિલાઓને તેમની કૌશલ્યના આધારે સ્વરોજગાર પ્રદાન કરવાની દિશામાં એક પ્રયત્નશીલ પગલું ભર્યું છે. અને આ યોજના હેઠળ જે મહિલાઓ પોતાનો વ્યવસાય શરૂ કરવા માગતી હોય તેમને રાજ્ય સરકાર દ્વારા બ્યુટી પાર્લર, ટેલરિંગ, અગરબત્તી, તમામ પ્રકારના મસાલા, ભરતકામ, મોતીકામ, દૂધ ઉત્પાદન સહિતના 307 વ્યવસાયો માટે 2 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. રાજ્યમાં 18થી 65 વર્ષની વયની કોઈ પણ મહિલાઓ આ યોજનાનો લાભ લઈ શકે છે અને આ યોજનામાં સબસિડીનો દર વર્ગ પ્રમાણે નક્કી કરવામાં આવે છે, જેમાં સામાન્ય વર્ગની મહિલાઓ માટે પ્રોજેક્ટ ખર્ચના 30% અથવા તો વધુમાં વધુ 1 લાખ રૂપિયા મંજૂર કરવામાં આવે છે અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની મહિલાઓને 30% અથવા તો 60,000 રૂપિયા મળશે અને 50,000 રૂપિયા અને 40% અથવા તો 80,000 રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવે છે. જે ઓછું હોય તે વિધવા મહિલાઓ અને અપંગ મહિલાઓને પણ મિત્રો 40% સુધીની જે સબસિડી છે એ સરકાર દ્વારા મિત્રો આપવામાં આવતી હોય છે. ત્યારબાદ મિત્રો, અત્યારે આપણે બધા જાણીએ છીએ કે ઉનાળાની જે સિઝન છે એ ચાલુ થવા જઈ રહી છે અને આવામાં મિત્રો નિષ્ણાંતો દ્વારા અત્યારે મોટી આગાહી કરવામાં આવી છે. તેમણે 2 મહિના માટે જણાવ્યું છે કે ઉત્તર ગુજરાતમાં મહત્તમ તાપમાન 45 ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા રહેશે અને 2 મહિનામાં ગુજરાતના ઘણા ભાગોમાં મહત્તમ તાપમાન 44થી 46 ડિગ્રી વચ્ચે રહેવાની શક્યતા રહેશે. આ વખતનો ઉનાળો આકરો રહેવાની શક્યતા છે. બદલતા હવામાનની અસર તાપમાન પર રહેશે અને શિયાળામાં ઠંડી વધુ પડતી નથી અને આ વખતે ઉનાળામાં રેકોર્ડ બ્રેક ગરમી પડવાની શક્યતા છે એ અત્યારે મિત્રો નિષ્ણાંતો દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો, ayushyman yojana હેઠળ 70 વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું વચન આજે મોદી સરકાર દ્વારા આપવામાં આવ્યું છે.
આ સાથે જ મિત્રો, એવું કહેવામાં આવ્યું છે કે હવે તમામ પાત્ર વરિષ્ઠ નાગરિકોને આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્માન ભારત કાર્ડનો લાભ મિત્રો ફક્ત બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના નાગરિકોને આપવામાં આવતો હતો, પરંતુ મિત્રો ગઈકાલે મોદી સરકારે જાહેર કરી છે, જે દરમિયાન આયુષ્માન યોજનાને લઈને મોટો દાવો કરવામાં આવ્યો છે અને આ દાવામાં કહેવામાં આવ્યું હતું કે હવે વૃદ્ધ લોકોને પણ ayushman card કાઢી આપવામાં આવશે. હાલમાં મિત્રો આયુષ્માન યોજનામાં તમામ લોકોને 5 લાખ રૂપિયા સુધીની સારવાર આપવામાં આવી રહી છે. એટલે કે મિત્રો અત્યારે સરકાર દ્વારા ayushman card હેઠળ જે હોસ્પિટલો છે ત્યાં લોકોને 5 લાખ રૂપિયા સુધીની જે સારવાર છે એ એકદમ મફત કરવામાં આવી રહી છે. હવે આમાં મિત્રો વધુ લોકોને હવે આમાં સામેલ કરવાનું મોદી સરકારે અત્યારે વચન આપ્યું છે અને એવો દાવો કર્યો છે કે હવે વધુ લોકોને આમાં 5 લાખ રૂપિયા સુધીનું જે કાર્ડ છે એ ayushman card વધુ લોકોને હવે આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર થરાદ અને ધાનેસરામાં ખેડૂતોના ચહેરા પર મિત્રો આજે મુસ્કાન જોવા મળી રહી છે. રાજ્ય સરકારે મિત્રો 115 ગામમાં નર્મદાના પાણીથી તળાવો ભરવાની કરેલી જાહેરાત બાદ વર્ષોથી સૂકા ભડ પડેલા ખેતરોમાં ફરીથી લીલાછમ ખેતીની આશા જાગી છે. છેલ્લા દશકથી પાણીની તીવ્ર અછતનો સામનો કરી રહેલા આ વિસ્તારમાં ભૂગર્ભ જળ 1000 ફૂટથી પણ નીચે જતો રહ્યો છે અને આના કારણે ખેડૂતો માત્ર ચોમાસા પૂરતી જ ખેતી કરી શકે છે અને ઘણા ખેડૂતો તો પશુપાલન સહિતના પરંપરાગત વ્યવસાયને છોડવાની પણ ફરજ પડી હતી. એના કારણે મિત્રો અત્યારે સરકારે એક ખેડૂતોના પક્ષમાં ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે અને 115 ગામોમાં મિત્રો નર્મદાનું પાણી ખેડૂતોને મળશે, જેનાથી મિત્રો ખેડૂતોની જે ખેતી છે એ ખેડૂતો ખૂબ જ સારી રીતે કરી શકશે. ત્યારબાદ મિત્રો આપણે આજના સોના ચાંદીના ભાવ વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં ફરીથી જોરદાર ઉછાળ જોવા મળ્યો છે. વાયદા બજારમાં સોનાનો ભાવ આજે લગભગ 359 રૂપિયાની તેજી સાથે 86,168 રૂપિયા પર છે, જ્યારે ચાંદી પણ 1319 રૂપિયાની તેજી સાથે 96,552 રૂપિયા પર છે, જ્યારે કાલે તે 85,448 રૂપિયાના સ્તરે બંધ થયું હતું. ચાંદી આજે 1945 રૂપિયા ઉછળી અને 97,494 રૂપિયાની સપાટીએ પહોંચી ગયું છે, જે કાલે 95,549 રૂપિયા પ્રતિ કિલોના ગ્રામ પણ ક્લોઝ થયું હતું. એટલે કે મિત્રો અત્યારે સોના અને ચાંદીના ભાવમાં પણ અત્યારે ખૂબ જ ઉછાળ જોવા મળી રહ્યો છે. લગભગ મિત્રો આજે સોનાના ભાવમાં 359 રૂપિયાની તેજી જોવા મળી છે અને ચાંદીમાં પણ મિત્રો અત્યારે ખૂબ જ વધુ તેજી જોવા મળી છે. ત્યારબાદ મિત્રો ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈએ અત્યારે એક મોટી જાહેરાત કરી દીધી છે.
દેશની સેન્ટ્રલ બેંક ટૂંક જ સમયમાં 50 રૂપિયાની નવી નોટ જાહેર કરી શકે છે અને આ નોટની ડિઝાઇન નવી 50 રૂપિયાની નોટ છે એના જેવી જ હશે, જેના ઉપર મિત્રો નવા આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાના હસ્તઘાત રહેશે અને સાથે જે 50 રૂપિયાની જૂની નોટ છે એ પણ માન્ય ગણાશે. એટલે કે મિત્રો, આવનારા સમયમાં ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈ એક 50 રૂપિયાની નવી નોટ છે એ બહાર પાડી શકે છે અને અત્યારે મિત્રો જે બે 50 રૂપિયાની નોટો છે એ પણ આવનારા સમયમાં જ્યારે નવી નોટ આવશે ત્યારે એ 50 રૂપિયાની નોટ પણ માન્ય ગણાશે. ત્યારબાદ મિત્રો, છોટાપુર સીસીઆઈ દ્વારા 4 દિવસથી કપાસના બિલ ન બનતા હોવાના કારણે કપાસની ખરીદી અત્યારે બંધ કરાઈ છે, જેના કારણે મિત્રો હાલ સખેડા બોડેલી તાલુકામાં કપાસનો ઘરમાં જ સંગ્રહ કરવા પર ખેડૂતો મજબૂર બન્યા છે. છેલ્લા 4 દિવસથી સીસીઆઈ દ્વારા કપાસની ખરીદીના બિલ ન બનતા હોવાના કારણે કપાસની ખરીદી બંધ કરેલી છે. કપાસની ખરીદી બંધ થયેલી હોવાના કારણે ખેડૂતોનો કપાસ ખરીદાતો નથી. ટેકાના ભાવે રૂપિયા 7,471 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ છે, જ્યારે બજારમાં વેપારીઓનો ભાવ 6,500 રૂપિયાથી લઈ અને 7,200 રૂપિયા સુધીનો ભાવ છે એ જે દલાલો ખેડૂતોને અત્યારે આપી રહ્યા છે. અને અત્યારે છોટાઉદેપુરમાં સીસીઆઈ દ્વારા જે કપાસની જે બિલ છે એ ન બનવાના હોવાના કારણે અત્યારે ખેડૂતોને પોતાનો કપાસ છે એ ઘરમાં સંગ્રહ કરવા મજબૂર બન્યા છે. ત્યારબાદ મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારે અંત્યોદય પરિવારની આજીવિકામાં વધારો કરી અને તેમને આર્થિક રીતે સક્ષમ બનાવવા તેમજ મહિલા શક્તિકરણના ઉદ્દેશથી આ યોજના લાગુ કરવામાં આવી છે. આગામી 5 વર્ષના સમયગાળામાં રાજ્યના 10 જિલ્લા અંતર્ગત 25 તાલુકાના 50,000 અંત્યોદય અન્ન યોજના એએવાય કાર્ડ ધારક પરિવારોને લાભ આપવામાં આવશે. એટલે કે મિત્રો, અત્યારે જે અંત્યોદય જે યોજના છે એ 10 જિલ્લાના 25 તાલુકાના લગભગ 50,000 લોકોને મિત્રો આ જે યોજનાનો લાભ છે એ સરકાર દ્વારા મિત્રો આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી સમાચાર આવી રહ્યા છે કે કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારી રકમને 6,000 રૂપિયાથી વધારી અને 12,000 રૂપિયા કરી શકે છે. આવી સ્થિતિમાં સામાન્ય માણસને 12,000 રૂપિયા મળશે તેવી આશા હતી, પરંતુ મોદી સરકારે આ આશા પર પાણી ફેરવી દીધું છે. કેન્દ્રીય કૃષિ મંત્રી અર્જુન મુંડાએ લોકસભામાં કહ્યું હતું કે આવી કોઈ પણ દરખાસ્ત હાલમાં સરકાર પાસે વિચારણા હેઠળ નથી. એટલે કે મિત્રો, જે પીએમ કિસાન યોજના છે એવા સમાચાર સામે આવ્યા હતા કે આ યોજનામાં ખેડૂતોને 6,000 રૂપિયા અત્યારે મળી રહ્યા છે, એના બદલે 12,000 રૂપિયા ખેડૂતોને મળશે.
પરંતુ મિત્રો, અત્યારે કેન્દ્ર કૃષિ મંત્રી અર્જુન મુંડાએ હાલમાં કહ્યું કે આવી સરકાર પાસે આવી કોઈપણ જાતની દરખાસ્ત નથી અને જો આવનારા સમયમાં આના ઉપર સરકાર વિચાર કરશે કે નહીં કરે, મિત્રો, તમારું શું કહેવું છે તમે નીચે કમેન્ટમાં લખી અને જણાવી શકો છો. ત્યારબાદ મિત્રો, ભારત સરકારે પાન કાર્ડની વ્યવસ્થાને સુચારુ રૂપે લાગુ કરવા પેન કાર્ડ 2.0 અભિયાન ઉપાડ્યું હતું અને નાગરિક પાસે ફક્ત એક જ પાન કાર્ડ હોય તેના પર જોર આપવામાં આવ્યું હતું. 1961ના ઇન્કમ ટેક્સ એક્ટ મુજબ લોકોએ એકથી વધુ પાન કાર્ડ રાખવાની મંજૂરી આપવામાં આવતી નથી અને તેવા કિસ્સામાં ડુપ્લિકેટ પાન કાર્ડ હોય તો સરેન્ડર કરાવવા સરકારનું સૂચન સત્તાવાર વેબસાઇટ પર ચેક કરી શકાય છે. તમારા નામે કેટલા પાન કાર્ડ લિંક છે, જો એક્સ્ટ્રા કે ડુપ્લિકેટ હોવાનું જાણવા મળ્યું તો તેને મિત્રો તમારે સરેન્ડર કરાવવું આવશ્યક છે. નહીંતર મિત્રો, નિયમ ઉલ્લંઘન બદલ 2728ના પ્રમાણે 10,000 રૂપિયાનો દંડ પણ થઈ શકે છે. એટલે કે મિત્રો, જો તમારી પાસે એકથી વધુ બીજું ડુપ્લિકેટ પાન કાર્ડ છે તો તમારે તેને સરેન્ડર કરાવવું પડશે, નહીંતર મિત્રો તમારે 10,000 રૂપિયા સુધીનો દંડ પણ ભરવો પડી શકે છે. ત્યારબાદ મિત્રો, તમે પણ 20 વર્ષ જૂની મોટરસાયકલ કે કારના માલિક છો તો આ સમાચાર તમારા માટે ફક્ત છે. સરકારે આવા વાહનોને નિયંત્રણ કરવા માટે એક નવો ડ્રાફ્ટ તૈયાર કર્યો છે. માર્ગ પરિવહન મંત્રાલયની યોજના મુજબ તમારી પાસે 20 વર્ષથી વધુ જૂનું ટુ વ્હીલર છે તો તમારે તેનું રજિસ્ટર રિન્યૂ કરાવવા માટે 2,000 રૂપિયા ચૂકવવા પડશે. 20 વર્ષથી જૂની કાર માટે 10,000 રૂપિયા ખર્ચ કરવો પડશે. તેમજ 3 પૈડાવાળા વાહનો માટે 5,000 રૂપિયા વસૂલવામાં આવશે. જો કોમર્શિયલ વાહન 15 વર્ષ જૂનું હોય તો મધ્યમ વાહન માટે 12,000 રૂપિયા અને ભારે વાહન માટે 18,000 રૂપિયા ચૂકવવા પડશે. જો તમે 20 વર્ષ પછી નોંધણી રિન્યૂ કરાવવા માગતા હોય તો તમારે બમણો ખર્ચ કરવો પડશે, એટલે કે મધ્યમ કોમર્શિયલ વાહન માટે 25,000 રૂપિયા અને ભારે વાહન માટે 36,000 રૂપિયા મિત્રો તમારે ખર્ચ કરવો પડશે. ત્યારબાદ મિત્રો, રેશન કાર્ડ ધારકો સાંભળો, હિમાચલ પ્રદેશમાં જ 2,91,162 રેશન કાર્ડ અત્યારે ઈ કેવાયસી ન કરવાના કારણે અત્યારે રદ કરી દેવામાં આવ્યા છે. પરંતુ સરકારે આ રેશન કાર્ડ ધારકોને વધુ એક સુવિધા પણ આપી છે. જેમના રેશન કાર્ડ બ્લોક કરી દેવામાં આવ્યા છે તે લોકોએ ઈ કેવાયસી કરાવી અને તેને ફરીથી અનલોક કરી શકે છે. આવી સ્થિતિમાં સરકાર તેમને ડબલ રાશન આપી રહી છે, જે જાન્યુઆરી અને ફેબ્રુઆરી 2 મહિનાના છે. કુલ 1,59,614 રેશન કાર્ડ ધારકોને ડબલ રાશનનો લાભ મળશે. એટલે કે મિત્રો, જો તમારું રેશન કાર્ડ તમે ઈ કેવાયસી નથી કરાવ્યું તો તેને રદ કરી દેવામાં આવ્યું છે, તો તમે તેને ફરીથી ઈ કેવાયસી કરાવી અને તેને અનલોક કરી શકો છો. અને આવામાં મિત્રો, જો તમારું કોઈ મહિનાનું રાશન બાકી હોય તો તેને તમે ફરીથી લઈ શકો છો. આના માટે તમારે તમારું ઈ કેવાયસી કરાવવું પડશે. ત્યારબાદ મિત્રો, ભાજપ સરકારની મોટી ભેટ. દિલ્હીમાં 25 વર્ષથી વધારે સમય બાદ ભાજપની જીત થઈ છે. અત્યારે હવે દિલ્હીમાં દર દિવાળી અને હોળી ઉપર સરકાર મહિલાઓને મફત ગેસ સિલિન્ડર આપશે. સાથે જ ગરીબ મહિલાઓને દર મહિને 2500 રૂપિયા પણ આપવામાં આવશે. તેની સાથે જ 10 લાખ રૂપિયાની મફત સારવાર અને 5 રૂપિયામાં ભોજનની સુવિધા પણ કરી આપવામાં આવશે.
કારણ કે આ દરેક જાહેરાતો ભાજપ દ્વારા ચૂંટણી પહેલા મેનિફેસ્ટોમાં કરવામાં આવી હતી અને હવે ભાજપની સરકાર બની છે અત્યારે.
સાથે જ ગર્ભવતી મહિલાઓને 21,000 રૂપિયાની સહાય મળશે. દરેક નાગરિકોને, દિલ્હીના નાગરિકોને આ સુવિધા આપવામાં આવશે. ગુજરાતમાં 30 વર્ષથી પણ વધુનો સમય થઈ ગયો છે ભાજપની સરકાર બન્યા હોવા છતાં પણ ગુજરાતમાં આ તમામ સુવિધાઓ લોકોને આપવામાં આવતી નથી. તો મિત્રો, તમારું વાત વિશે શું કહેવું છે તમે નીચે કમેન્ટમાં લખીને જણાવી શકો છો.